નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ કંબોઈ પાસે ગઈકાલે સવારે પિકઅપની અડફેટે બે વ્યક્તિઓના મોતનો મામલો. અકસ્માત કરી ગાડી લઈ ભાગેલા ચાલકને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી. દાહોદના અમદાવાદ ઇન્દોર હાઈવે કંબોઈ ગામ નજીક આજ ગઈકાલે વહેલી સવારે 7 કલાકની આસપાસ પિકઅપ ફોર વ્હીલ ગાડી દ્વારા મુંબઈથી દાહોદ ખાતે યોજાવા જઈ રહેલ પંચકલ્યાણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા જૈન સાધ્વી તેમના શ્રાવકને લઈ દાહોદ આવી રહ્યા હતા. તે દરમિયાન પાછળથી પૂર ઝડપે અને ગફલતભરી રીતે પિકઅપ ફોર વ્હીલ ગાડી દોડાવી લાવી જૈન સાધ્વી અને તેમના શ્રાવકને અડફેટે લેતા તેમનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ત્યારે અકસ્માત કરી પિકઅપ ફોર વ્હીલ ગાડી ચાલક તેઓને હોસ્પિટલ લઈ જવાની જગ્યાએ ગાડી સ્થળથી પરથી નાસી ગયો હતો. જે બાબતે જૈન સમાજ દ્વારા દાહોદ જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરતા દાહોદ જિલ્લા પોલીસ વડાએ તાત્કાલિક એક્શન ભાગરૂપે એક ટીમ બનાવી, જેમાં બે ડીવાયએસપી, 8 પીઆઈ, પીએસઆઈ અને 40 જેટલા સ્ટાફના જવાન સહિત દાહોદ જિલ્લાના દરેક રસ્તા ઉપર ફરી વળ્યા અને સીસીટીવી ફૂટેજ તપાસ કરતા આરોપી માત્ર ગણતરીના કલાકોમાં ઝડપાયો હતો અને તેનું નામ આઝાદ અસલમ શેખ હોવાનું જણાવ્યું હતું અને તે દાહોદ શહેરના કસ્બા વિસ્તારના જૂના વડકરવાસનો રહેવાસી છે અને તેને અકસ્માત કરી પિકઅપ ફોર વ્હીલ ગાડી પોતાની ભાઈને ત્યાં સંતાડી હતી, પરંતુ પોલીસ ટીમ તેને શોધી કાઢી તેના વિરુદ્ધ ફરિયાદ લીમખેડા પોલીસ મથકે દાખલ કરી જેલ ભેગો કર્યો હતો. Manomanthan news, Mahesh Patel, Panchmahal.
ઘટનાની હકીકત એ પ્રકારની છે કે આજ રોજ વહેલી સવારના સમયે જૈન સાધ્વી મુનિ અને તેમના શ્રાવક લીમખેડાથી દાહોદ તરફ વિહાર કરી રહ્યા હતા. એ વખતે કંબોઈ ગામની પાસે એક અજાણ્યા વાહન ચાલકે તેમને ટક્કર મારી તેમનું મોત નિપજાવ્યું હતું. આ બાબતે ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ જિલ્લાના પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ બે ડીવાયએસપી, એલસીબી, એસઓજી અને જિલ્લાના 8 જેટલા પીએસઆઈ, પીઆઈની અલગ અલગ ટીમો બનાવી ગોધરાથી લઈ અને કતવારા સુધીના, ખંગેલા સુધીના તમામ સીસીટીવી કેમેરા, જે 100 ઉપરાંતના સીસીટીવી કેમેરા હતા, જે ટીમમાં લગભગ 130 ઉપર માણસો હતા. આ તમામ માણસોએ ડેપ્થમાંથી જેટલા બી રસ્તાઓ મળી રહ્યા છે, તેમના ઇન રસ્તાઓ ક્યાંથી છે, બાયપાસ રસ્તાઓ ક્યાં છે, એ તમામને ઝીણવટપૂર્વક ચેક કરી જે ફેટલ નિપજાવનાર ગાડી છે એ ગાડીને શોધી કાઢી અને તેમના ચાલકને પણ શોધી કાઢ્યો છે અને અનડિટેક્ટ ગુનાને ડિટેક્ટ કર્યો છે. તપાસમાં એવું જણાયું છે પ્રાથમિક દ્રષ્ટિએ કે જે ચાલક છે એમણે પોતે બેદરકારીથી નેગ્લિજન્સી ડ્રાઇવિંગ કરી અને પોતે જાણતો હોવા છતાં કે ભાઈ આ પ્રકારનું કૃત્ય છે એ માણસનું મૃત્યુ નિપજાવી શકે છે, તેમ છતાં એક રશિયન નેગ્લિજન્સી ડ્રાઇવિંગ કર્યા અને જે રાહદારી ચાલી રહ્યા હતા એ રાહદારીને પાછળથી ટક્કર મારી તેમના બંનેના મોત નિપજાવી અને જગ્યાને ત્યાં મદદ કરવાને બદલે ત્યાંથી છોડી દઈ અને નાસી જઈને ગુનો કર્યો છે. જે અન્વયે લીમખેડા પોલીસ સ્ટેશનની અંદર આ લગતનો ફેટલ મોટર વ્હીકલના નિયમો અને નેગ્લિજન્સી ડ્રાઇવિંગની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની તજવીજ હાલમાં ચાલુમાં છે.